કરી હતી તમારું?
રજૂઆત તો એમાં એવું છે કે પાછલા કેટલાય ટાઈમથી સુલીપુર ગામના જે પણ વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થીઓ અભ્યાસના અર્થે વડનગર જાય છે, તો કેટલાય ટાઈમથી બસ લેટ આવતી હતી. જે સ્કૂલનો ટાઈમ હોય છે એ સ્કૂલના ટાઈમ પ્રમાણે બસ આવતી નથી, એટલે વિદ્યાર્થીઓ સ્કૂલના જવામાં લેટ પડતા હતા. તો હવે દરેક વિદ્યાર્થીએ પોતાનો સરકાર તરફથી જે પણ સુવિધા મળે છે પાસની, એ પાસ પણ કઢાવી દીધેલો હતો. એ પાસ હોવા છતાં પણ સ્કૂલના વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સાધનથી સમયસર સ્કૂલમાં જતા હતા. તો આખા ગામના મળીને સ્કૂલના વિદ્યાર્થીઓએ રજૂઆત કરી કે સરપંચશ્રી, આપ રજૂઆત કરો કે બસ આવતી નથી. તો એ ધ્યાનમાં લઈને અમે ડેપો મેનેજરશ્રીને આવેદનપત્ર આપી અને લેખિતમાં રજૂઆત કરી. ત્યારે એમને ખાતરી આપી અને અમે જે ટાઈમ પર લખાવ્યો હતો એ ટાઈમે એમને કીધું કે સવારે બસ આવી જશે. તો ખાસા ટાઈમથી બસ આવવાની હતી, તો અમે ગામ લોકો મળીને બસની રાહ જોઈ રહ્યા હતા અને બસનું ભવ્ય સ્વાગત પણ અમારે કરવાનું હતું, પણ બસ ટાઈમસર આવી નહીં. તો મેં ડેપો મેનેજરશ્રી અને કંટ્રોલર બોર્ડમાં ટીસીને કોલ કર્યો, તો ત્યાંથી જવાબ એવો મળ્યો કે બીજા ગામના રસ્તા ખરાબ છે, બીજા ગામમાં આજુબાજુના રસ્તા ઉપર ડાળા ડળખા અડે છે, જ્યારે અમારા ગામમાં કોઈ રસ્તાનો પ્રોબ્લેમ નથી, કમ્પ્લીટ હાઈવે છે, બસ કઈ પણ જગ્યાએ લેટ પડે એવી નથી. તો જે જવાબ મળ્યો એ યોગ્ય જવાબ નહોતો એમનો. મતલબ કે કારણ એ જ હતું કે અમારે સમસ્યા હતી, એનો નિકાલ જોતો હતો. હવે રજૂઆત કરવા છતાં પણ સમસ્યા એના એ રહી અમારી, તો અમને સંતોષકારક ત્યાંથી જવાબ ન મળ્યો. બસ એ જ રજૂઆત અમારે મીડિયા સમક્ષ કહેવું છે અને આપના થકી જે પણ સાહેબ અને જે પણ સ્કૂલ માટે જે પણ થવાનું થતું હોય, આપણા થકી સરકારશ્રીને વાત પહોંચાડવા માંગીએ છીએ, તો વાત સાંભળી અને એનો નિકાલ લાવે એ જ આશા રાખીએ છીએ.
સર, તમારા બસ કેટલા વાગ્યાનો સમય જુઓ છો?
બસ અમારે 10 વાગ્યાનો સમય જોઈએ છે.
10 વાગે.
હા.
આપણે જે ગામ વચ્ચે જે બીજો કોઈ પ્રશ્ન હોય તો?
મોર્નિંગનો પ્રશ્ન નથી કદાચ, પણ બપોરની જે સ્કૂલ છે એમાં 10 વાગ્યાનો સમય જોઈએ છે અને સાંજે 5:30નો સમય જોઈએ છે અમારે.
5:30.